સવલાસ ગામમાં મોહરમ તાજીયા પર્વની ધાર્મિક ઉજવણી, ભક્તિ, શ્રદ્ધા અને ભાઈચારાનો દિવ્ય માહોલ. સવલાસ ગામમાં મુસ્લિમ સમુદાય દ્વારા મોહરમ તાજીયા પર્વની ઉજવણી ઉત્સાહભેર અને શ્રદ્ધાપૂર્વક કરવામાં આવી. ગામમાં નાના ભૂલકાઓથી લઈ અને યુવાનો અને વડીલો સુધી દરેકે ખૂબ ઉત્સાહથી ભાગ લીધો. ઉજવણીની વિશેષતાઓમાં તાજિયાની શોભાયાત્રા ગામના મુખ્ય માર્ગો પરથી ઉતારવામાં આવી. મરાઠિયા ઢોલ, ઝાંઝર અને માતમી સુરો સાથે જુલુસનું આયોજન. મુસ્લિમ સમાજ ઉપરાંત અન્ય સમાજના લોકોએ પણ શાંતિ અને ભાઈચારા સાથે જોડાઈ અને સમરસતાનો સંદેશ આપ્યો. અનેક સ્થળોએ સરકારી વ્યવસ્થાની હાજરીમાં શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પૂર્ણ થયો. વીર ન્યૂઝ લાઈવ રિપોર્ટર ઇમામસા ફકીરે જણાવ્યું કે ગામમાં મોહરમ પર્વ નિમિત્તે સમગ્ર વાતાવરણ ભક્તિભાવ અને સામાજિક એકતા વડે ગુંજ્યું, જેમાં સમાજમાં સમરસતા, સહિષ્ણુતા અને પ્રેમનો અહેસાસ અનુભવાયો. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે.